ગુડ સો ઓલરાઇટ ગુજરાતી ઇઝ ઓકે હે હમ જો છે માં ન્યુ બ્લોગ ડેલી બ્લોગ પર તો ગાઈસ શરૂ કરીએ તો ગાઈસ સવાર સવાર જય શ્રી કૃષ્ણ જમતાજી ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ તો ગાઈસ ઉઠી આશી ઉઠીને ફ્રેશ થિન એટલે અધ્યાને હું તો વહેલો ઉઠીયો છું કઈંક પાંચ છ વાગ્યાની આજુબાજુ અને સાત વાગે ફ્રેશ થઈને સાત વાગે જીમ ગયો જીમ આવ્યો ને અત્યારે એકદમ મસ્ત સાવર લઈને હવે હું અને મારે વિશાલભાઈ જો ગાઈસ કેટલો આજે હેન્ડસમ લાગે છે છોકરો વાહ નાઈસ તું નહીં ભાઈ મારા ગુરુજીની વાત કરું તલવાર તો ગાઈસ હવે જે મેં અમે લોકો ક્યાં જવાના છે તમને ખબર છે અમારું જે હરોજનું કામકાજ છે ત્યાં ત્યાં જઈએ છીએ અને આજે અમારે શું છે શું છે યાર કાય યાર ફ્રાઈડે છે ફ્રાઈડે છે એનો ખબર છે બીજું શું છે કે યાદ ના છે મતલબ કામ વધારે છે એ યાદ છે બીજું કાય નથી અને અમારા ઘરે તો પાણી નથી અને કમી છે પાણી આવતી નથી કારણ કે કારણ કે અત્યારે અમારે ત્યાં પાઇપ તૂટી ગયું છે એટલે પાણી આવતું નથી એટલે તકલીફ છે તો હવે અમે જઈએ જો કે આવા રેડી થાય છે અમે લોકો દેખાય છે હવે જવા માટે પણ મને એવું લાગે છે બોડી આપણી બનતી લાગે જો તો હાલો ગઈ સવે બીજું હોય ને વધારે ટાઈમ પાસ નહીં કરીએ પહોંચી સીધા મોલમાં મોલમાં જ કરું વાત ચાલો સો ગાઈસ અમે લોકો જાતા હતા મતલબ ત્યાં આપણે કે મોલમાં પણ જે રોટલો વધ્યો હતો ને રાતના એ હું ગાયને નહીં ખબર આવ્યો છું તો ગાઈસ પહેલાં આપણે છે ને વાસ્તાને ખબર આવ્યું અને વાસ્તુ છે ને એને ખાય છે ખા ભાઈ ખા મારા ખ્યાલ દાંત ઓછા આવ્યા લાગે ખાતું ને એ રાખી દઈએ આપણે પછી આપણે એક ગાય માતાને ખવડાવી દઈએ જય ગાય માતા સવાર સવારે પુણ્ય કર લેવાનું ગાય જેટલું થાય એટલું આલે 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 એ ગાય માતા ગાય કેટલી મસ્ત આવી છે

અને પછી આ લગ્રવ મળીને પછી આપણે જઈએ ક્યાં સીધા બારે કામકાજ માટે પેલા તો મસ્ત કર હું માનાજી ની દિયા વાતે સો ઓલરેડ ગુજરાતી સો ગાઈસ હું સવારે નીકળી ગયો તો એરી એમાં એમાંથી પાછો વળી પાછો આવીને સાંજે ઘરે આવ્યો આવીને ફ્રેશ થયો ને હવે હું જાઉં છું નીચે આપણે બધુંય શાક પકાલું મતલબ ભાજી લેવા તો ભાજીમાં વધારેમાં કાંઈ લેવાનું નહીં ટમેટા અને જે બધો મસાલો હોય ને મરચું એ બધું એ બધું લેવાનું છે તો હું જાઉં છું અને વિશાલ પણ અમારે નીચે આવ્યો છે એટલે વિશાલ એ પણ આપણે મળી લેશું એટલે હવે હું જાઉં છું રહ્યો આજે એરિયામાં ગયો હતો એટલે એરિયામાં મેં કોઈ પણ ક્લિપ મેં કીધું એકને એક ક્લિપ હું લેવાની હોય એટલે આવી ગયો પાછો સીંધો કામ કરીને ઘરે તો હવે હું ફ્રેશ થઈને જાઉં છું સિંધો વિશાલને બરાબર વિજય વિશાલને મળીશ અને કહીશ મને એક વિચાર આવે છે કે અમારે ત્યાં પાણી આવતું નથી ને આ લોકો પાણીથી આ બધું ધોવે છે યાર આમ જો કહીશ દેખાય છે છે કાંક છે બાબા કાંક ગડબડ છે મારે સિક્યુટી પૂછવું પડશે એમાં શું હાલ ચલાવું શું છે પણ મારા ખ્યાલ અમારે આમ ધીમે ધીમે હાલું પડશે ને કહેશો ને આ મને ફગાવી દે યાર યાર ચાલો પેલા હું મળું કે ને આપણા વિશાલભાઈને

તો ગાઈસ અમે લોકો જાય છીએ હવે ક્યાં ખબર કાંદા ને એ બધું લેવા જાય છે બરાબર ની સર તો કાંદા ને એ બધું લેવા જઈએ અને ત્યાં જે જોઈએ કે શું શું લેવાનું છે એટલે પહેલા મળીએ આપણે ત્યાં ભાજીવાળા ભાઈ કરે બરાબર ઈ સર બરાબર બાકી મજા આવ્યા છે થાક્યો નથી ને થાકી નથી હાલો ત્યાં મળી આવ્યા તો ગાઈસ ફાઇનલી અમે આવી ગયા જો અહીંયા કને ઓ કાકા હારી કાકા કેમ હે મજા કાકા કે હમતા નહીં હું હે હે ગાઈસ આમાં લેવાનું શું છે ખબર વધારે કાય લેવાનું નહીં ઇતલ શું લેવાનું ટમેટા શું ટમેટા હા જલ્દી કરી લે ને કહે ને હાલત ભાઈ આ બધું લેવા પડે ટમેટા બધું એટલે કરી બરાબર સર બરાબર એકદમ વાત રે ટમેટા લાલ ગ્રીન બી રહેતા

गाइस 10 नु आपरे मसालो आपरे एम केन 10 नु मसाला आपो એટલે એમાં શું આપે આપણને ખબર છે મરચા આપે કળી પત આપે કાકા હા ધનિયા એકદમ ફ્રેશ દેના હા હા ધનિયા દેગા એક એક દીકા કે દો હા જા દીકા દે કે ફ્રેશ છે ફ્રેશ છે આસા કુછ બી નાલો મસાલા આ વેરી ગુડ હવે એકદમ બેસ્ટ વાલા ના હા લીંબુ ની જોઈએ લીંબુ લીંબુ જોઈએ લીંબુ શું કરેગા કઢી ભલા લીંબુ જોઈએ નહીં નહીં લીંબુ શું કરેગા

विशाल भाई पैसा आवे એટલે આપણે વધારે બોલવું નહીં વિશાલ કે આપી દે ને આપી તો સારું હાલ તો गाइस आपले विशाल भाई લીધા છે કેળા इधर एकા બતાવી દે કેળા જરા હા આ મરચાં છે આ વિશાલ સો गाइस અમે જે લેવા આયા હતા કેળા એ પણ અમે લેવા કે સો गाइस જો અમે આ બધું લઈ તો આયા દેખાય છે સમને પણ અમારે પાણીની બોટલ લઈ જવાનું છે એ આ વિશાલ વિશાલ

એકદમ ફ્રેશ જે ગેસનો બાટલો નહીં પાણી પાણીનો બાટલો અહીંયા મતલબ હું ઉપર લઈ આવ્યો બાટલો હું થાકી ગયો આવીને ફ્રેશ થયો અને અમે લોકો બનાવ્યું જમવાનું આજે દેખાય તમારે જમવાનું વિશાલ શું બનાવ્યું જમવાનું આપણે રોટલા ચાવલમી

ફાઇનલી પાણી આવી ગયું છે એ મને વોશરૂમ નહીં બતાવું કારણ કે વોશરૂમ ઘણું ગંદુ છે આજે એટલા માટે એટલે પણ ફાઇનલી પાણી આવ્યું એટલે અમારા વિશાલભાઈ બહુ ખુશ થઈ ગયા છે આજે એમને ગાઈ આખી આખી બોતલ ઉપર લઈને આવું ઘણું ભારી પડી જાય છે એટલે અમારે જે નથી આવ્યો કરસન આવશે એટલે ખુશ થશે કારણ કે કરસન તો અમારે પાંચ દિવસથી નાયો નથી ખોટી વાત છે મજાક કરું છું ને એ દરરોજ નાય છે પણ અમે ખાલી મજાક મસ્તી કરી છે